ચાલો તો લીંબુ જડશે આમાં. હા હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છે બધાને? સવાર સવારમાં લોક ચાલુ કરી દીધો છે સાડા આઠે. વાડીએ જવાનું છે. આ તો બધા ચાર થઈ ગયા છે અને વાડીએ જવાનું છે.
ચાલો મિત્રો, કેમ છે બધાને? આજ તો જો આપણે વાડીએ જવા તૈયાર થઈ ગયા છીએ. બધા જો ગાડી લઈને વાટે ને બાટે ને ઊભા. હજી તો ચપ્પલ પહેરે છે, બા ઊભા છે.
ફેમિલી, આ કયું ખડ કહેવાય એ તમે બધા કમેન્ટમાં કહેજો. વાડીએ આવ્યા છે આટો મારવા. આ ખડ કયું કહેવાય એ મને કંઈ નામ નથી આવડતું. ખડ છે ખરા, આવું ખડ વાવ્યું જો. અને સામે શેવડી છે. કેવી શેવડી છે જો, આંબા વાવેલા છે. ખડ કયું કહેવાય એ કંઈ ખબર નથી મને. તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો. ફેમિલી, ટોપી બોપી ચડાવીને થઈ ગયા ચાર, કારણ કે ઓફલાઈન આવેલું છે આજે તે પાછું. આ બધા તો દાડી આવી આવે. ફેમિલી, આપણે અહીંથી થોડાક લીંબુ ઉતારી લેવી. લીંબુ બતાવું તમને જો. લીંબુ છે કેટલું, જો થોડાક તોડ લેવી ખાવા હાટું. મળતા નથી જો, કાંટા હોય ને આમાં. અહીંયા એક છે ને કેમ આમ ગયો માથે છે જો. લીંબુ તો હાથ તો ઉતારી લીધા હતા મેં. ઉતારો થઈ ગયો. જો લાગજો, ફૂલડા કેવા મસ્ત છે જો, છે ને મસ્ત મસ્ત કેવા મસ્ત ફૂલડું છે જો.
ચાલો તો લીંબુ જડશે આમાં. હા, જડ્યા હો, જડ્યા છે જો. લીંબુ ગોતી છે.
આમ જો લીમડા છે, અંદર અંદર છે.
હા,
મેં તો લીંબુ ઉતારી લીધા, પણ એ લીંબુ ઉતારવા પાછી આવ્યું.
લીંબુ તો ઉતરે પડે ને, ખાવાના હોય. લીંબુ શરબત બનાવવાનું, લીંબુ શરબત બનાવવાનું હોય, શાકમાં નાખવાનું હોય, દાળ ભાતમાં નાખવું, બધું ભાવે તો બહુ હોય.
બાલી તો ક્યાં કરી બાલી?
ઉપર
હા છે લીંબુ. તે કેટલા વીણા? બે વીણા આવી.
આ બે ગરી ગયા અંદર લીંબુ ઉતારવા. લીંબુ ઉતારવા, લીંબુ ઉતાર. ફેમિલી લીંબુ તો ઉતારી લીધા છે, ચાર પાંચ છ પાંચ જેટલા જોતા હતા એટલા ઉતારી લીધા છે. તું જગ્યા લીંબુ ઉતારી તો હું જવા આગળ જોઈ હાલા જાય છે ભાઈ. તો ફેમિલી હળવું હળવું કામે ચડી જઈ અને ને શેવડી બતાડું. શેવડી છે ને, શેવડીના હાથા પતલા પતલા છે. હા, વાડીએ શેવડી છે, બતાવું જો. આ શેવડી છે, હા કઈ છે અહીંયા લગી સુધી શેવડી છે. હાલો શેવડી ખાવી હોય તો બધાને. બાકી બીજા આ તો મેં હવામાં તમને કીધું હતું, આંબા છે, આંબા ઓલા ખડ કંઈક કહેવાય, મને નામ નથી આવડતું. ખડ છે ખરા આવડવાનું, ગાય ભેંસને ને એને ખવડાવવાનું. બાકી આ બાકી તો આ શેવડી છે બધી. જો વાડી આવ્યા છીએ આજ પાછા, કારણ કે કામ કરવા અમારે વાડીનું કામ હોય એટલે વાડીનું કામ કરવું પડે. બધા આવ્યા છીએ કામે, રોજ વાડીનું જ કામ હોય એટલે તમને રોજ વાડીનો સીન બતાવું. અને હમણાં જવું છે થોડાક દી પછી, ચાર પાંચ દિવસથી ક્યાંક બહાર જવાનો પ્લાન છે, એ વાત થઈ છે, જવું છે એક જગ્યાએ. આ તો મારી ગઈ ફેમિલી. આગળ મેં પૂછ્યું મારા મામાને કે આ ખડ કયું કહેવાય, તેને એમ કીધું વાઢિયું ખડ કહેવાય, વાઢિયું. આ વાઢિયું ખડ છે. અને આ શેવડી જો, કાળી શેવડી, વલકો ધોળી હતી અને અહીંયા કાળી શેવડી છે. જો હાલો તમારે બધાને શેવડી ખાવી હોય તો આ કાળી શેવડી છે. જો આમ આગળ થોડીક ધોળી શેવડી છે અને આ બાજુ કાળી શેવડી છે. જો છે કાળી.
આજ તો જો અમારા પોટકા હારી હારી નામ લઈ જવાના ઓટલેના ઘરે. જો થાકી ગયા બધા, થાકી ગયા બધા.
તમે થાકી ગયા?
એ ભાઈ, આ પોટલા ઉપાડી ઉપાડી હાવ થાકી ગયા અમે, હાવ એટલે હાવ.
લાય શેડો તો
હાલો હાલો. તો ફેમિલી ડે આથમી ગયો છે અને સાડા પાંચ ઉપર થઈ ગયું છે. હવે ઘરે જ આવી છીએ, કારણ કે આખો દી કામે આવ્યા હતા, કામે આવેલા હતા, ઘણું ખરું કામ કર્યું, સિંગ કાઢવાનું કામ હતું. જો આ ઢગલો પેલો છે અને ઓલકોર બીજો મોટો હતો. આ સિંગ કાઢવા આવ્યા હતા અને થાકી ગયા, હાવ હાવ થાકી ગયા. ઓલા બધા હજી લે છે, એક એક ગાડી આવે એમ છે, બધા એક એક ગાડી નાખીને આવે ત્યાં હું ગાડી લઈ આ બાજુ ઊભો રહું. જો બધું કાઢ્યું. વ્યૂ જો, વ્યૂ કેવું મસ્ત છે. જો કાંઈ આમ વીડિયો ઉતારો એટલે વ્યૂ આવો મસ્ત જ હોય કાંઈ એમ વ્યૂ મસ્ત આવે. બાકી તો કાંઈ છે નહીં, થાકી ગયા છે હાવ હાવ એટલે હાવ થાકી ગયા છે. હળવું હળવું ગાડી પાસે હાલ્યા જવી છે, ગાડી પાસે આવી ગઈ છે, તો જયું પાસે જો અહીંયા હવે પાસે આવી ગઈ છે. તો ઘરે જઈશું ને એટલે બે હાથમી ગયો, નાવી ધોવી એવું કરવી. બે બે દિવસ નાયા નથી, કારણ કે આવું કામ હોય એટલે નાવાનું ન હોય, બે દી નાવે તો હાલે. આપણી ગાડી આવી ગઈ છે અહીંયા.
હા હા હા.
ગોકુમાં આવી ગયા એમ ને? હા, મેં કેમ ગોકુમાં આવી ગયા. હવે આવીશું બધા ઘરે, ગાડી સારું કરી.
બાલી આપણે આવી.
તો ફેમિલી નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. શાળો છે બહુ ટાઈટ ભાઈ, અત્યારે બહુ ટાઈટ ચડી તમારા ભાઈને, અને આજ તો હાવ થાકી ગયા. કામે ગયેલા હતા તો હાવ થાકી ગયા. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. આજની આશા એવી છે અમારી, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો, થોડોક સપોર્ટ આપજો. મળીએ આપણે કાલ નવા લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.